એકચ્યુઅલી રાજકોટથી ઘણા લોકો આવે છે, પણ આપણી જે ટીમ છે આજે એક અનોખી ટીમ છે કે સ્પેશિયલી શોધતા શોધતા આવ્યા છે રંગીલા, રાજકોટના રંગીલા લોકો. અને આજે ખરીદી બી એકદમ રંગીલા મૂડમાં કરી છે લોકોએ. એટલે તમે જુઓ તો જનરલી કેટલો માલ પરચેસ કર્યો છે, ચોકલેટથી માંડીને, પરફ્યુમથી માંડીને, મોબાઈલથી માંડીને કોઈ વસ્તુ બાકી રહી નથી. બે ચાર કલાક થયા તમને લોકોને આવીને, બરોબર? પણ તમને ચલો પૈસા ગૌણ વસ્તુ છે, તમે પરચેસ કર્યું, બીજી વસ્તુ બે નંબરની છે, પણ તમને આનંદ કેવો થયો?
બહુ
બહુ બહુ
બહુ મજા આવી. તમારો સ્વભાવ બહુ લાગણીશીલ છે.
બહુ ઓછા લોકો બહુ ઓછા લોકો છે જે મારો સ્વભાવ સહન કરી શકે, એમાંથી આ એક છે.
Welcome પ્રમ. અમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈને સુહાગભાઈની દુકાને આવ્યા હતા અહીંયા. અમને બહુ સારું લાગ્યું અને અમે બધા મિત્રો એટલી બધી ખરીદી કરી અને ભાઈનો સ્વભાવ પણ બહુ સારો છે. તમે પણ આવો ને એડ્રેસ આમાં લખેલું જ છે નીચે, બરાબર? ને વિડીયોની લિંક પણ છે, એટલે અહીંયા આવીને ખરીદી કરો, બહુ મજા આવશે તમને. અમને પણ બહુ સારું લાગ્યું છે.
છેલ્લે કાંઈ નહીં તો ચા પાણી પીવા આવો.
હા, તમે લોકો લગભગ
ટોટલ એટલી બધી જો તમને દેખાય છે એટલી એ ખરીદી કરી છે અમે, બહુ બધી જાજી કરી છે.
હજી આ આ ભરેલું છે હો આ.
સૌથી વધારે ખરીદી આ ભાઈએ કરી છે. અમારા સ્પ્રેના બહુ શોખીન છે ભાઈ, બરોબર? ને એના પછી આ ભાઈ સ્ટેટ છે ખુદ, એટલે એ શું છે કે એને પણ વધારે ખરીદી કરી, આખો ઠેલો એનો જ છે, બરાબર?
હમ
એટલે બહુ મજા આવી, આવો તમે.
તો લગભગ તમે લોકો કેટલા કલાકથી છો અહીંયા આગળ?
અમે લગભગ ત્રણ થી ચાર કલાકથી અહીંયા શોપિંગ કરી છે ભાઈ, બરોબર?
બરાબર.
બહુ મજા આવી અમને.
લગભગ વસ્તુ કોઈ બાકી નથી રહી, બધું પરચેસ તમારે થઈ ગયું.
હા, લગભગ ચોકલેટ, સ્પ્રે બધી વસ્તુમાં બહુ સારું છે. ભાઈનો પ્રાઇસ પણ બહુ ડાઉન છે અને વસ્તુ પણ ક્વોલિટી વાળી છે.
આપણા ગુજરાતના જેટલા પણ ભાઈઓ છે બધા આવજો અહીંયા.
જેટલા ગુજરાતી છે એમાંથી નેવું ટકા ગુજરાતી અહીંયા ખરીદી કરે છે, બરોબર? એટલે એકવાર મુલાકાત લ્યો, તમને બહુ મજા આવશે.
બસ બસ.
સામાન એટલો જાજો થઈ ગયો કે અલગથી નવી બેગ લેવી પડી.